નમસ્કાર મિત્રો, તો ભારતીય સેના દ્વારા મિત્રો ભરતીની જાહેરાત આવી ગઈ છે. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો ભારતીય સેનામાં જવા માંગે છે તેમના માટે મિત્રો આ વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શું શું જોવાના છે તો તેમને મિત્રો જણાવી દઉં કે સૌપ્રથમ મિત્રો, પસંદગી કેવી રીતે તમારી થશે આ ભરતી માટે, અને બીજો પોઈન્ટ કે કઈ યોગ્યતા હોવી જોઈએ તમારી, તો તમે મિત્રો આમાં ફોર્મ ભરી શકો. તમારી ઉંમર મર્યાદા કેટલી હોવી જોઈએ અને આ ભારતીય સેનામાં તમારે જોડાવવું હોય તો તમારી લાયકાત એટલે કે શું અભ્યાસક્રમ કરેલો હોવો જોઈએ તેની મિત્રો આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે તમને અવનવી માહિતી આ ચેનલ ઉપર મળતી રહેશે. અને જો મિત્રો તમારે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, ચાલો ભારતીય સેના દ્વારા જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે મિત્રો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે તમને જણાવી દઈએ કે જે પણ વિદ્યાર્થી મિત્રો પોતાના અંતિમ વર્ષ એટલે કે સેમેસ્ટરમાં હોય તે પણ વિદ્યાર્થી મિત્રો અરજી કરી શકે છે. એટલે કે મિત્રો, તમને એક જણાવી દઉં કે તમારી લાયકાત ગ્રેજ્યુએટ હોવું જોઈએ તમારી ખાસ. તો ગ્રેજ્યુએટનું તમારું જો કોલેજનું છેલ્લું વર્ષ હોય અને છેલ્લું સેમેસ્ટર હોય તો મિત્રો તમે અરજી કરી શકો છો. ખાસ આ યાદ આ બાબતની ધ્યાન રાખજો મિત્રો. અને મિત્રો તમને જણાવી દઈએ કે ભારતીય સેના દ્વારા ભારતીય સેના દ્વારા એસએસસી ટેકના પદો પરની આ ભરતી છે મિત્રો. ખાસ ભારતીય સેના દ્વારા એસએસસી ટેકના પદોની પદો પરની આ ભરતી છે. તો તમારે મિત્રો કઈ યુનિવર્સિટીમાં તમે સ્નાતક કરેલું હોવું જોઈએ તો તેના વિશે મિત્રો જોઈએ. તો મિત્રો આપણે સૌપ્રથમ જોઈએ કે માન્ય યુનિવર્સિટીના ઇજનેરી સ્નાતકો અરજી કરી શકે છે. એટલે કે મિત્રો એન્જિનિયર એટલે કે ઇજનેરી સ્નાતકો અરજી કરી શકે છે. અને મિત્રો જો તમારે ભારતીય આર્મી સેનામાં જોડાવવું હોય તો તેની પ્રક્રિયા શું છે તે પણ તમને મિત્રો આમાં જ આપણે જણાવી દઈશું. તો મિત્રો તમારું આ અરજી તમે કરશો એટલે પછી મિત્રો શોર્ટ લિસ્ટ કરાયા બાદ પાંચ દિવસ સુધી એસએસબી ઇન્ટરવ્યૂ લેવાય છે મિત્રો. ખાસ પાંચ દિવસ સુધી તમારું એસએસબી ઇન્ટરવ્યૂ લેવાય. ભારતીય સેનામાં short list service commission tech યાને એટલે કે એસએસસી ટેકના ત્રણસો ને એક્યાસી પદો પરની મિત્રો આ ભરતી છે. ખાસ ત્રણસો ને એક્યાસી ત્રણસો ને એક્યાસી પદોની આ ભરતી છે મિત્રો. તો ખાસ આ બાબતની એક ધ્યાન રાખવી. તો મિત્રો, આવેદન મંગાવાઈ રહ્યા છે. દેશ સેવા કરવા માંગતા ઉમેદવારો માટે આ એક સુવર્ણ તક છે. ભારતીય સેનામાં સામેલ થવા માટે ભારતીય સેના તરફથી કેટલીક યોગ્યતા નક્કી કરવામાં આવી છે, જે ઉમેદવારોએ પૂરી કરવી આવશ્યક છે. Indian Army short list commission ભરતી પસંદગી સંબંધિત સમગ્ર માહિતી આજે અહીં એજ્યુસ્કોપના વાચકો માટે રજૂ કરીએ છીએ. આ માહિતીનો ઉપયોગ કરી તમે જીવનમાં આગળ વધીને તમારું સ્વપ્ન પૂર્ણ કરી શકો છો. તો મિત્રો, આ પસંદગી તમારી કેવી રીતે થશે તેના વિશે મિત્રો આપણે જોઈએ કે જો તમારે મિત્રો ભારતીય સેના દ્વારા આવેદન કરનારોનું શોર્ટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. આવા ઉમેદવારોને એસએસબી ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે અને એસએસબી ઇન્ટરવ્યૂ પાંચ દિવસ સુધીનું હોય છે. ત્યારબાદ તેમાં સફળ ઉમેદવારનું તબીબી પરીક્ષણ થાય. આખરે ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર કરાય. જે ઉમેદવારોએ પસંદગી થાય તે ખાલી પદો પર નિયુક્ત કરવામાં આવશે. ભારતીય સેના દ્વારા ભરતી દર વર્ષે કરવામાં આવતી હોય છે. અને મિત્રો, હવે ઇન્ડિયન આર્મીમાં સિલેક્ટ થવા માટે તમારે શું કરવાનું? તો ભારતીય સેનામાં શોર્ટ લિસ્ટ કમિશન સર્વિસમાં સામેલ થવા માટે ઇજનેરી ગ્રેજ્યુએશન જરૂરી છે. ઇજનેરી અંતિમ વર્ષ હોય સેમિસ્ટરનું તો પણ મિત્રો તમે ફોર્મ ભરી શકો છો. બધા જ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકે છે. ઉમેદવારની મિત્રો ઉંમર ઉંમર કેટલી હોવી જોઈએ, એટલે કે યોગ્યતા શું હોવી જોઈએ? તો ભારતીય સેનામાં સામેલ થવા માટે દેશની કોઈ પણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાં કોલેજમાંથી ઇજનેરી સ્નાતક હોવો જોઈએ. અને મિત્રો, તમારી ઉંમર વીસ વર્ષથી સત્યાવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. વીસ વર્ષથી સત્યાવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. તે બધા જ વિદ્યાર્થી મિત્રો ભારતીય સેના દ્વારા એસએસસી ટેકના પદો પર ભરતીમાં સામેલ થઈ શકે છે મિત્રો. તો ખાસ આ બધા જ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકે છે. અને મિત્રો, તમે જો ઇજનેરીમાં તમે આ અભ્યાસક્રમ કરેલો હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો કે hospitality management, M A in Tourism Management, Diploma in Travel Management and Airport Management, આ બધા જ ક્ષેત્રમાં જો તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો પણ તમે મિત્રો ફોર્મ ભરી શકો છો. તો ખાસ અને હવે જો કોઈ તમારે પ્રશ્ન હોય ભરતીને લગતો, તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને જો વધારે કોઈ માહિતી મેળવવી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં. તમને અવનવી ભરતીને લગતી અથવા તો કોઈ પણ બાબત હોય તો તમને મિત્રો ટેલિગ્રામ ચેનલમાં સૌપ્રથમ મળી જશે. તો જય હિન્દ મિત્રો.